તો પૂછ કે શું કરો?
શું કરો કાકા?
અરે, આ આંબલી છે.
હા.
ફૂલ છે.
હા.
જો પાણી મેલો તો ફૂલડા આવે.
હા, બરાબર.
ના મેલો તો કમળા જાય.
વાત સાચી.
બરાબર?
હા.
આ જીરું છે.
હા.
જો ને દો તો જીરું થાય.
હા. વાત સાચી છે.
અને નકા જીરકા છે ભાઈ.
વાત સાચી, વાહ, વાહ.
અમારા એડા.
બરાબર. તો મિત્રો, આઈડિયા પણ છે.
ઉપર મારે ધોરી મારે તો ઉતરી જાય, જતા રહે.
એ તો મિત્રો, આઈડિયા પણ રેનવાનું ચાલુ છે. અને મિત્રો, આ જો આઈડિયા અધરા થશે તો લાવી છે ફોર્ચ્યુનર. અને જો મિત્રો, આઈડિયા સારા થાય, આઈડિયા સારા થશે તો લાવી છે ફોર્ચ્યુનર. અને જો મિત્રો, આઈડિયા સારા ના થાય તો સ્પેશિયલ લાવવો છે ખરપીઓ. પણ કોક તો લાવવું જ છે હો મિત્રો. એટલે તો મિત્રો, અને આ છે જીરું. તો મિત્રો, આ છે જીરું, જીરું. ચા જીરું અધરું શું? જીરું અધરું તો લાવી છે થાર. અને જો જીરું અધરું નાખ્યું તો લાવી છે પડે રિક્ષા તો લાવી, પણ થાર ના લાવે તો કંઈ, રિક્ષા તો લાવી પાકું છે મિત્રો. એટલે જીરું અધરું શું તો લાવવાની થાર, નકા લાવવાની રિક્ષા. પણ કોક તો લાવવાનું મિત્રો.
Nope.
અને મિત્રો, આ જીરું પણ સારું છે. અને જીરું પણ સારું પણ હોય. જીરું સારું છે ને તો મસ્ત સારી ગઈ લાવવાની. અને મિત્રો, હારે પણ છે. તો મિત્રો, હવે જીરું પણ દેખાઈ રહ્યું છે, સારું પણ છે, પાકું પણ થઈ ગયું છે મિત્રો. સારું થાય તો મિત્રો સારું છે. અને મિત્રો, આ ઢાલિયું છે, ઢાલિયું પણ સારું છે. પણ મિત્રો, કડી ભાજી છે, એટલે હવે કરે નથી મિત્રો. અને મિત્રો, આ જે સાચી છે ઊભી હતી, પણ હવે સાચી મેં વેચી મારી. અને મિત્રો છે.